આપને ખ્યાલ છે કે જામનગર દ્વારિકા અને મોરબી એ કોસ્ટલ બેલ્ટ વિસ્તાર આવે છે અને સ્ટ્રેટેજીકલી બહુ ઇમ્પોર્ટન્ટ જગ્યાઓ છે હાલના સંજોગોમાં કોઈપણ પ્રવૃત્તિને નિષ્ણાબૂદ કરવા માટે આ તમામ વિસ્તારોમાં પોલીસની પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવેલો છે તમામ જગ્યા પોલીસની જે નાકાબંધી છે ચેકપોસ્ટ એ ચાલુ કરવામાં આવેલી છે અને પોલીસ અને પબ્લિકનો ખૂબ જ સારું સંકલન હાલના સંજોગોમાં પબ્લિકને સાથે રાખી કરવામાં આવેલો છે અને એમણે ભાગના વિસ્તારોમાં તમામ જે પોલીસ અધિકારી કર્મચારીઓ એ સતત દિવસ રાત્રે પેટ્રોલિંગ કરે છે એના વિસ્તારોમાં પબ્લિકનો ખૂબ જ સારો પ્રતિસાદ ગુજરાત પોલીસને મળ્યો છે દરેક ગામજનો દરેક આગેવાનો એ ખૂબ જ એક્ટિવ છે અને પોલીસની દરેક પ્રકારની માહિતી પોલીસને આપલે કરે છે આપના વિસ્ત આપના ચેનલ મારફતે પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈપણ વ્યક્તિ એવા સમયમાં કોઈપણ પ્રકારની ખોટી અફવા ફેલાવણી રહેશે નહીં કોઈ પણ ખોટી અફવા ફેલાવશે તો એના વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે સાથે સાથે તમામ વિસ્તારોમાં જે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની જે સૂચનાઓ છે એ સૂચનાઓ પબ્લિકને વખતો વખતો આપવામાં આવશે દરેક વ્યક્તિને પણ અપીલ કરું છું કે તમામ સૂચનાઓનો ફરજિયાત પાલન કરે કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારના મુશ્કેલીઓ તાત્કાલિક તંત્ર અને પોલીસ અધિકારીને સંપર્ક કરી શકાય છે અને જેથી કોઈપણ પ્રકારના અફવા માટે અવકાશ રહે નહીં આ વિસ્તારમાં તમામ જે ગતિવિધિઓ છે પોલીસની સતત વોચ ચાલુ છે કોઈપણ પ્રકારની કોઈપણ વિસ્તારમાં શંકાસ્પદ ગતિવિધિ હોય તો તાત્કાલિક પબ્લિકને પણ અપીલ કરું છું કે તાત્કાલિક તંત્ર અને પોલીસના ધ્યાન ઉપર મૂકે જેથી રાષ્ટ્રીય સુરક્ષા અને દેશ સુરક્ષા માટે કોઈપણ પ્રકારની મુશ્કેલી કોઈપણ વિસ્તારોમાં પડે નહીં તમામ તૈયારીઓ મારી કમ્પ્લીટ છે કોઈપણ જગ્યા કોઈ પણ વ્યક્તિને મુશ્કેલ નહીં પડે દરેક વ્યક્તિઓને વખતો વખતે સૂચનાઓ મળશે ને તમામ પ્રકારની જે તૈયારીઓ છે એ આજે તમામ વિસ્તારોમાં પોલીસ અધિકારી કર્મચારીઓ ચેક કરે છે જેથી આ વિસ્તારોમાં પોલીસ અને તંત્ર તેમજ તમામ નાગરિકો ખૂબ જ સચેત છે જેથી કોઈપણ પ્રકારની આ વિસ્તારમાં પબ્લિકને અને તંત્રને સાથે રાખી આ કામગીરી આપણે સાથે કરવાની રહેશે

અને ડૂઝ એન્ડ ડોન્ટ પણ બધાને જાણ કરવામાં આવેલી છે તમામ વિસ્તારોમાં તમામ પ્રકારની જે અમારી તૈયારીઓ છે અમુક તૈયારીઓ એવી હોય કે જે આપણે જાહેર પણ નથી કરી શકતા તમામ પ્રકારની તૈયારીઓ એ વિસ્તારમાં પૂર્ણ કરવામાં આવેલી છે પબ્લિકનું ફરીથી અપીલ કરું છું કે આ કોઈપણ પ્રકારની ખોટી અફવા ખોટી ન્યૂઝ સોશિયલ મીડિયામાં આપણે કરવી નહીં અથવા કોઈ પણ મારી તમામ જે સાયબર ક્રાઇમની ટીમો છે એ આપની તમામ પ્રકારની ગતિવિધિ પર વોચ કરે છે કોઈ પણ સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારની દેશ વિરોધી પ્રવૃત્તિ કરશે તો એના વિરુદ્ધમાં કડકથી કડક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે સાહેબ ખાસ જો વાત કરીએ માછીમારો પણ એટલા જોઈએ છે તો અત્યારે પરત બોલાવવામાં છે તો કોઈ સાથે ચેકિંગની કોઈ કાર્યવાહી માછીમારો તમામ જે કોસ્ટલ બેલ્ટમાં તમામ જે મેજર એન્ડ માઇનર પોર્ટ છે એ તમામ પોર્ટ ઉપર ગુજરાત મેરીટાઈમ બોર્ડ પોર્ટ ઓફિસર તેમજ પોલીસ અધિકારીઓ ખૂબ સારો સંકલન છે તમામ ગતિવિધિ ઉપર એ તમામ ટીમો વોચ કરે છે અમારી જે મરીન ટાસ્ક ફોર્સ છે એ પણ આ વિસ્તારમાં ખૂબ જ એક્ટિવ છે એ પણ પોતાની જે મેન્ડેટરી જે જવાબદારીઓ છે એ પણ પૂર્ણ કરવા માટે કામગીરી ચાલુ કરેલ છે જેથી તમામ માછીમારોને પણ અપીલ કરું છું કે કોઈપણ પ્રકારની આપને શંકાસ્પદ ગતિવિધિ કોઈપણ પ્રકારની શંકાસ્પદ કાર્યવાહી કોઈપણ વિસ્તારમાં જોવામાં આવે તો તાત્કાલિક જે તે વિસ્તારના નજીકના અધિકારી કર્મચારી તાત્કાલિક જાણ કરે અમે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન તમામ કામગીરી માટે પોલીસ અને તંત્ર ઉપલબ્ધ છે અને પબ્લિકને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પણ અમારી એક મોટો સંકલન છે સર ગઈકાલે જામનગર અને દ્વારકામાં બ્લેકઆઉટનું પણ સ્થિતિ આવી હતી લોકોનો કેવો પ્રતિસાદ રહ્યો હતો લોકો શંભુ ખૂબ જ સારો પ્રતિસાદ આ તમામ વિસ્તારોમાં વહીવટીતંત્ર તંત્રને પોલીસને આપ્યો છે ભવિષ્યમાં પણ આ સારો પબ્લિકનો જે સહકાર છે આખો અમને મળતો રહે એવી અપેક્ષા રાખીએ છીએ